નારીશક્તિનો ઉજાસ: રાજકોટના સ્વદેશી મેળામાં ગુર્જર સુતાર દીકરીઓના સ્ટોલ આકર્ષણનું કેન્દ્ર. SV news, Rajkot, 11 October 2025. રાજકોટ મહાનગરપાલિકા દ્વારા વિકાસ સપ્તાહ નિમિત્તે રેસકોર્ષ ગ્રાઉન્ડ ખાતે આયોજિત સ્વદેશી મેળો 2025, સ્થાનિક ઉત્પાદનો અને આત્મનિર્ભરતાના સંદેશા સાથે શરૂ થયેલા આ મેળામાં ગુર્જર સુતાર સમાજની દીકરીઓએ પોતાની ઉદ્યમશીલતા અને કલાથી સૌનું ધ્યાન ખેંચ્યું છે. રાજકોટના ઉદ્યોગપ્રેમી કિરણબેન વડગામાની પ્રેરણા અને રાજકોટ મહાનગરપાલિકા આરએમસીની મહિલાઓને આત્મનિર્ભર બનાવવાની વિશેષ પહેલ હેઠળ મેળામાં મહિલા ઉદ્યમીઓને વિનામૂલ્યે સુવિધાસભર સ્ટોલ ફાળવવામાં આવ્યા છે. આ પહેલના ભાગરૂપે GHPGroup ની કુલ 10 પ્રતિભાશાળી દીકરીઓને અલગ અલગ સ્ટોલ ફાળવવામાં આવ્યા છે, જે મેળાનું મુખ્ય આકર્ષણ બની રહ્યા છે. આ યુવા ઉદ્યમીઓમાં નેન્સી બદ્રકિયા, સ્ટોલ 49, હેતલ અને કિરણ વડગામા 54, 55, અમીષા અને મહેક જાદવાણી 56, 58, મનાલી ખારેચા 57, ખુશી અને કૃપાલી ગજ્જર 59, તૃપ્તિ ગોરેચા અને માધુરી પિલોજપરા 60, ડિમ્પલ સંચાણિયા 63 તથા દિવ્યા ગજ્જર 70નો સમાવેશ થાય છે. આ બહેનોએ તેમના સ્ટોલ પર હેન્ડમેડ વસ્તુઓ, ઘરગથ્થુ પ્રોડક્ટ્સ, અદ્ભુત આર્ટ ક્રાફ્ટ, આકર્ષક ફેશન એસેસરીઝ અને ડેકોર આઇટમ્સ જેવી વિવિધ સ્વદેશી વસ્તુઓનું સુંદર પ્રદર્શન કર્યું છે. મુલાકાતીઓ તેમના સ્ટોલ પર ઉત્સાહપૂર્વક ભેગા થઈ રહ્યા છે અને રાજકોટની આ નવી ઉડાનને દિલથી વધાવી રહ્યા છે. આ અંગે કિરણબેન વડગામાએ જણાવ્યું હતું કે નારી શક્તિને માત્ર ઘર પૂરતી મર્યાદિત રાખવાને બદલે આ પ્રકારના મેળાઓથી તેમની પ્રતિભાને પ્લેટફોર્મ મળે છે અને આત્મનિર્ભર બનવાની અમૂલ્ય તક પ્રાપ્ત થાય છે. રાજકોટના નાગરિકો નારી શક્તિના આત્મવિશ્વાસ, ઉદ્યમ અને સર્જનાત્મકતાને પ્રોત્સાહન આપવા માટે દરરોજ સવારે 11મી રાત્રે 10 વાગ્યા સુધી ખુલ્લા રહેતા આ મેળાની મુલાકાત લઈ શકે છે.